હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં ને? હું એકદમ મજામાં છું. અને આજે છે મારો જન્મ દિવસ. આજે છે મારો જન્મ દિવસ અને મારો દિવસ આજે કેવો ગયો હું તમને આજે જણાવીશ. આખો મારો બ્લોગ કન્ટિન્યુ એન્ડ લગી જોતા રહેજો. હજી જન્મદિવસ ઉજવવાનો બાકી છે. પેલા રાધાને પછી નાખી, પેલા હીરને મકાઈ નાખ દઉં.
Happy birthday to your Mayur. Happy birthday to you. Happy birthday to you. Birthday to you. Happy dear Mayur. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to